આણંદ જિલ્લાની ખંભાત નગરપાલિકાની ઘોર બેદરકારી. શહેરમાં આવેલ રૂરલ પોલીસ સ્ટેશનથી કોલેજ જવાનો જાહેર માર્ગ ઉપર ઉભરાતી ગટરોનું ગંદુ પાણી મારતું, જ્યારે જાહેર માર્ગ બન્યો જર્જરિત. આ જ વિસ્તારમાં દસથી વધુ સોસાયટીઓ તેમજ સેંકડો શાળા કોલેજના વિદ્યાર્થીઓ, રાહદારીઓ દૂષિત પાણીમાંથી પસાર થવું પડે છે. શહેરમાં સારા રસ્તાઓને તોડી પુનઃ નવા રસ્તા બનાવાય છે, ત્યારે શું મોહમ્મદી સોસાયટીથી કોલેજ જવાનો માર્ગ પ્રશાસનને ધ્યાને આવતો નથી? શું જાહેર માર્ગ ઉપર ગટરનું ગંદુ પાણી તંત્રને દેખાતું નથી? તેવું રોડ ઉપરથી પસાર થતા રાહદારીઓ અને પોતાની આપવીતી કહી રહ્યા છે. જ્યારે સ્થાનિક કાઉન્સિલર સાવંતસિંહ તેમજ પૂર્વ કાઉન્સિલર તોસીફ બાપુનો સંપર્ક કરતા તેઓએ પણ હાલના સત્તાધીશોને રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કામગીરી તંત્ર દ્વારા ન થતાં આક્ષેપ કર્યો હતો. ત્યારે શું જવાબદાર તંત્ર પોતાની નિષ્ક્રિય કામગીરીને સક્રિય બનાવી સ્થાનિકો તેમજ શાળા કોલેજ અને રાહદારીઓને સળગતા પ્રશ્નોનો સુખદ અંત લાવી ઉભરાતી ગટર તેમજ રસ્તાનું કામ હાથ ધરશે કે પછી સબ ચલતા હૈની નીતિ અપનાવશે? રિપોર્ટ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત. શું સમસ્યા છે આપની?
સમસ્યા એ છ મહિનાથી ગટરનું પાણી બહુ જ ઉભરાય છે, નકરું ગંદુ.
કયા વિસ્તારમાં?
મમ્મદી સોસાયટી બિલકુલ અડીને આવ્યું.
અને તમે કોઈ નગરપાલિકા કે જાણ કરી છે?
અરે ચાર વાર જાણ જાણ કરી, કાઉન્સિલરોને કઈ કઈ થાકી ગયા, પણ બધાય પાંચ પેટમાં પાણી નહીં હલતું એવું છે.
બરાબર બરાબર બરાબર.
બસ બહુ રજૂઆત કરી, કોઈ આવતું જ નહીં, કોઈ પૂછવા જ નહીં આવતું ને કોઈ એ નહીં ને શું સમસ્યા
તો આજ દિન સુધી આજ દિન સુધી એવી ને એવી.
આઈ જાઓ હરીલાલ.
છે.
વીરસંગભાઈ.
અને આ રસ્તા વિશે શું કહેવા માંગો છો તમે?
ત્રણ મહિનાથી સાહેબ અહીંયા હલવી છે, પાણી આવું ને આવું જ હોય છે.
એટલે પાણી કેવું, ખાડા ખબૂચિયા છે, ગટરનું પાણી આવે છે?
ગટરનું પાણી ગંધાય છે.
બરાબર. કેટલા ટાઈમ? ત્રણ મહિનાથી આવું ને આવું છે. કોઈને તમે કીધું છે ખરું? કોઈ પાલિકાને કે સ્કૂલ દ્વારા પણ જાણ કરી છે? જી, આપનું?
ભૈલાલદાસ બાપુ.
અને શું તમે આ રસ્તા વિશે શું કહેવા માંગો છો?
અરે યાર, પરણ પરણ આટલું નીકળ્યા, પડવાની બીક લાગે છે.
બરાબર
આવો રસ્તો હોય તો બધા જાય આવે કેમ ના? આ કેટલી તકલીફ પડે છે.
બરાબર. ગટરનું ગંદુ પાણીને આ રસ્તા ઉપર છે.
ગંદુ પાણી ગંધાય કેટલું ગંધ મારા, આ તો બીમારી ખૂબ પડે.
તો કે તમે કેટલી વાર જાઓ છો આ રસ્તા પરથી?
અહીંયા અમે અઠવાડિયે દસ દાડા આવીએ જ છે.
આવો ને આવો જ રસ્તો છે કાયમ?
આવો જ રસ્તો જોઈએ છે.
હા.
ભાઈ રણછોડભાઈ મહિડા.
અને શું સમસ્યા કાકા આપની?
સમસ્યા છેલ્લા દોઢ બે વર્ષથી અહીંયા રસ્તો પાણી ભરાય છે, ચોમાસાનું ગટરનું વપરાય છે, નગરપાલિકા કંઈ કામ કરતી નથી. આ વિસ્તારમાં આ પાછળના રસ્તા કોઈ વખત પેલી બાજુ ટ્રાફિક હોય તો અહીંયા નીકળીએ ત્યાંથી નીકળાતું નથી અને ગંદકી એટલી બધી છે અને ગટર એટલી બધી ઉભરાય છે, ક્યારે કરતા જ નથી. તો છેલ્લા બે વર્ષથી જ આ સમસ્યા.
આપનું ભાઈ,
એઝાઝભાઈ અયુબભાઈ વોરા.
આ રસ્તા પરથી આવ્યા છો તો કેવો અનુભવ થાય છે તમને?
અનુભવ એટલે સાહેબ, ગટરનું પાણી એટલું બધું ઉભરાય છે. બીજા નંબરમાં ત્રણ વર્ષથી આ રોડ આ આની આ સ્થિતિમાં છે.
બધા જ સરકારી કર્મચારીઓ આ રસ્તેથી આવે છે, બરાબર છે, પ્રમુખ સાહેબ આવે છે, બધાય આવે છે, પણ કોઈને કઈ જવાબદારી જેવી કોઈ વસ્તુ જ નથી. એટલે સમજી લો સાહેબ, દીવા તરે અંધારું છે, બરાબર. અહીંયાથી એક હજાર સ્ટુડન્ટ જાય છે. કેટલા સાહેબ? એક હજાર સ્ટુડન્ટ. બે દાડા પહેલા એક સ્ટુડન્ટને મારે એકસો આઠમાં મોકલવી પડી હતી, લે છોકરી હતી, પડી ગઈ હતી. એટલે અહીંયા કોઈને કોઈ જવાબદારી જેવી કોઈ વ્યક્તિ વસ્તુ જ નથી, બરાબર છે.
આ તમે આ રસ્તે આવો છો, જાઓ છો, તો તમને ખરાબ અનુભવ જે થયો છે આ અંગે કોઈ પાલિકા કે કોઈ તંત્રને જાણ કરી હતી?
આપણે તો સાહેબ એક જ વસ્તુ કહીએ કે જરા આંખ ઉઘાડો અને જુઓ કે આ રસ્તે શું છે, અને ના હોય તો ફરજ બજાવીને થોડા સાત વાગે વહેલા આવો તો ખબર પડે કે સ્ટુડન્ટો કઈ રીતે જાય છે, બરાબર છે. આપણે તો એક જ વસ્તુ છે સાહેબ, અને આપણો આશરો બી એમના પર જ છે કે ભાઈ થશે, પણ ત્રણ વર્ષથી આની આ જ સ્થિતિ છે.
ગીતાબેન પંકજભાઈ પ્રજાપતિ, રંગપુરના.
અને કઈ ના છો આપ? શું અનુભવ થયો આ રસ્તા ઉપરથી આવ્યા તો
જો હું તો ડિલિવરીના કેસ લઈને એકસો આઠમાં આવું, મારે તો બેનના મહિની મય ડિલિવરી થઈ જાય આ રોડ ઉપર તો. આ રોડ ઉપર તો અવાય જ નહીં. આ તો હું તો ભૂલમાં આ બાજુ આવી જઈ.
તમારું?
મારું નામ નિકિતા ઠાકોર છે. આ રસ્તો કેટલો ખરાબ છે, આ રસ્તો નવો બનવો જોઈએ.
અને
અહીંથી જવામાં પ્રોબ્લેમ થાય છે બધા.
ભાઈ ભરવાડ.
શું સમસ્યા છે આ રોડ અંગે, શું કહેવા માંગો છો?
આ રોડે ઢીસણ ઢીસણ આમાં ખાડા છે. કોઈ આ રોડની તરખલ લેતું નથી. વાહન ચાલકોને બહુ મુશ્કેલ પડે છે. બોલો.
પરિસ્થિતિ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે આ અહીં હાલત શું છે અને લોકોને કેટલી કનડગત અને કેટલી હાલાકી પડતી હશે. આ માર્ગ એવો છે, આ આ માર્ગની ઉપયોગિતા એવી છે કે અહીંયાથી હજારો બાળકો દિવસમાં કોલેજ, સ્કૂલ અને જાય છે. બીજી વસ્તુ કે આ માર્ગ માટે આ એક એવો માર્ગ છે જ્યાંથી શહેરના તથા ગામના લોકો દવાખાનો માર્ગ દવાખાના માટે શોર્ટ પડે છે, રસ્તો ત્યાં જાય છે. અને બીજું કે અહીંથી તમે જુઓ તો ધાર્મિક સ્થળો પણ છે, બેઠક મંદિર છે, પછી આ બાબુસા બાવાની દરગાહ છે, એટલે ધાર્મિક રીતે બી આની ઉપયોગિતા છે. તો સતત ધમધમતો માર્ગ છે. બીજી વસ્તુ કે આપણે જોઈએ કે વહીવટી બાબતમાં તો અહીંયા આગળ આરએનબીના એન્જિનિયરનો બંગલો છે. આરએનબીના એન્જિનિયર તમે અહીંથી સો મીટર જ દૂર નથી. બીજી વસ્તુ પ્રાંત અધિકારી છે, ડીવાયએસપી ઓફિસ છે, અહીં રૂરલ પોલીસ સ્ટેશન છે. અહીં દુનિયાભરના નાયબ મામલતદાર, મામલતદાર, પ્રાંત અધિકારી અને બધા મોટા અધિકારીઓ જાય છે, પણ આજ દિન સુધી કોઈના પેટનું પાણી નથી હાલતું. અને અહીંની પબ્લિક એટલી ત્રસ્ત થઈ ગઈ છે, થાકી ગઈ છે. વારંવાર રજૂ કરી રજૂઆતો કરીને પણ નગરપાલિકાની જે મગરની ચામડી કહે ને એના કરતાં વધારે જાડી ચામડીના લોકો છે. એ લોકો આ તકલીફમાંથી હવે કેવી રીતે નીકળવું એ લોકોને હવે સમજાતું નથી. વારંવાર રજૂઆતો કર્યા છતાં પણ આજ દિવસ સુધી આનો કોઈ ઉકેલ નથી. હવે આપના ચેનલના માધ્યમથી અમે ઈચ્છીએ છીએ કે આનું કંઈક નિરાકરણ આવે.
પછી આપ ખંભાત નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસના હાલના કાઉન્સિલર છો. ખંભાત રૂરલ પોલીસ સ્ટેશનથી કોલેજ જવાનો જે જર્જરિત માર્ગ છે ને જે ગટરો ઉભરાય છે, ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર આવી જાય છે, કોલેજના અસંખ્ય સ્ટુડન્ટો ખૂબ જ તકલીફ ભોગવવી પડે છે, સ્થાનિકોને પણ તકલીફ ભોગવવી પડે છે. તો આપશ્રીએ હાલના વર્તમાન સત્તાધીશોને જાણ કરી છે?
આપના માધ્યમથી હું કહેવા માગું છું કે છેલ્લા ઘણા સમયથી અમે વારંવાર રજૂઆત મારા લેખિતના લેટર પેડ પર નગરપાલિકાને આપેલ છે કે આ અહીંયાથી હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ જે કોલેજ શાળાઓ આ મુખ્ય માર્ગેથી જાય છે, તેમાં અવારનવાર ગટરનું પાણી કાયમી ઉભરાતું રહે છે. તેના લીધે ત્યાંથી પરિસ્થિતિ બહુ ગંભીર થઈ છે અને ત્યાં અમે રજૂઆત કરી વારંવાર કે આનો સ્થાનિક પ્રશ્ન જે છે એને તમે કાયમી નિરાકરણ કરો. પણ એ કાયમી અમે રજૂઆત કરવા છે, ટેમ્પરરી આવી અને બે પાંચ દિવસનું કામ કરી, બે પાંચ દિવસ સગવડિયું કામ કરીને જતા રહે છે નગરપાલિકા તંત્ર દ્વારા. એટલે અમે આ વારંવાર રજૂઆત કરી છે. અત્યારે રોડનું કામ મંજૂર થયેલ છે, પણ જ્યાં લગીને આ ગટરનું પાણીની સમસ્યા દૂર ના થાય ત્યાં લગીને રોડનું કામ પણ થઈ શકે એમ નથી. એટલે અમારે એ જ નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવાની છે, કરી છે કે તમે તાત્કાલિક ધોરણે કાયમી નિરાકરણ કરો કે આ ગટરના પ્રશ્નનું કાયમી નિરાકરણ થાય અને આ મુખ્ય માર્ગ જે છે તે વિદ્યાર્થીઓને કોઈ